વાવ થરાદમાં પોલીસ પર બુટલેગર હુમલો કરી દે છે, ખળભળાટ મચી જવા પામે છે, પોલીસ આરોપીઓને દબોચે છે અને કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી સામે આવે છે અને તેમણે આ બુટલેગરને લઈને જ આ ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તેમને ઘેર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં કોંગ્રેસે જન આક્રોશ યાત્રા નીકાળી અને મુદ્દો બને છે ગુજરાતમાં દારૂ ડ્રગ્સનું જે ઠેર ઠેર વેચાણ થઈ રહ્યું છે તે, અને ત્યાર પછી ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આ મામલે નિવેદન આપે છે. પોલીસના પટ્ટા અને ટોપીનો મામલો સમગ્ર ગુજરાતમાં ચર્ચાય છે. જીગ્નેશ મેવાણીનો પોલીસ પરિવાર પણ વિરોધ કરે છે, ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ જવાબ આપે છે અને ડીજીપી વિકાસ સહાય પણ આ મામલે જવાબ આપે છે. અને ત્યાર પછી કોંગ્રેસે અત્યારે આ રાજ્યમાં એક નંબર જાહેર કર્યો છે, જેમાં કોઈ પણ વ્યક્તિ તેમના વિસ્તારમાં જે દારૂ, જુગાર, ડ્રગ્સના ધંધા ચાલી રહ્યા છે તેની વિગતો તેના પર તે આપી શકશે અને આ વિગતો કોંગ્રેસ જાહેર પણ કરશે. અને જે પ્રકારે વાવ થરાદમાં પોલીસ પર બુટલેગરોએ હુમલો કર્યો છે અને ત્યાર પછી જીગ્નેશ મેવાણી હવે સામે આવ્યા છે.
મિત્રો, દારૂ ડ્રગ્સના મુદ્દે લડત કરવા બદલ રાજ્યના સંસ્કારી મંત્રીએ પોલીસના સામાન્ય પરિવારોને મારી વિરુદ્ધ ઉશ્કેરણી કરવાની કોશિશ કરી, પણ હમણાં એક ખતરનાક ઘટના સામે આવી છે કે થરાદના દિયોદરના પોલીસ કર્મચારીઓની ઉપર છાકટા બનેલા બુટલેગરોએ જીવલેણ હુમલો કરવાની કોશિશ કરી, એમના હાથ પગ તોડી નાખવાની કોશિશ કરી. અને ગુજરાતમાં છેલ્લા બે ત્રણ વર્ષમાં આવી ટોટલ અઠ્યાવીસ ઘટનાઓ સામે આવી છે, જેમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈની ઉપર બુટલેગરો અને અસામાજિક તત્વો દ્વારા દારૂ જુગારના અડ્ડા ઉપર રેડ કરવા બદલ બુટલેગરો દ્વારા પોલીસ કર્મચારીઓ પર હુમલો કરવામાં આવ્યા હોય એવી અઠ્યાવીસ ઘટના બની છે, જેમાં સુરેન્દ્રનગરના પોલીસ ઇન્સ્પેક્ટરનું ગયા વર્ષે ખૂન પણ કરી દેવામાં આવ્યું. ત્યારે સવાલ થઈ રહ્યો છે કે રાજ્યના સંસ્કારી મંત્રી, તમે આટલા નિર્માલ્ય બની ચૂક્યા છો કે બુટલેગરોને એટલી ચરબી ચડે કે તમારા પોલીસના હાથપગ તોડી નાખે, એમના હાડકા ખોખરા કરી નાખે, એમની જીવ લેવાની કોશિશ કરે અને એમનું મર્ડર કરી નાખે? રાજ્યના સંસ્કારી મંત્રી, તમારામાં સહેજ પણ શરમનો છાંટો હોય તો જાતે તમે રાજીનામું આપી દો.
આમ કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ સ્પષ્ટતાપૂર્વક કહ્યું છે કે આ સંસ્કારી મંત્રી છે તેમણે આ બુટલેગરોને દાબવા જોઈએ અને તેમણે રાજીનામાની પણ માંગણી કરી છે અને પોલીસ પર જે પ્રકારે હુમલાની સતત ઘટનાઓ બની રહી છે તેને પણ તેમણે ચિંતાજનક વાત જણાવી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.